સાબરકાંઠાના આત્રોલીવાસ દોલજીના સ્થાનિકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. તલોદ તાલુકાના આત્રોલીવાસ દોલજી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. ગામમાં કોઈ આવું નહીં તેવા બેનરો લોકો દ્વારા લગાવવામાં આવ્યા. ગામમાં રોડ રસ્તા અને વીજળીની સમસ્યાઓ ખૂબ જ છે, તેનાથી ગ્રામજનો હેરાન પરેશાન થયા છે. આ સમસ્યાઓને લઈને સ્થાનિકોએ ચૂંટણીનો બહિષ્કાર પણ કર્યો. લાંબા સમયથી અનેક રજૂઆતો બાદ પણ નિકાલ ન આવતા લોકો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને ઇલેક્શનનો બહિષ્કાર કરવામાં આવ્યો. પ્રાથમિક સુવિધાઓથી વંચિત ગામના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો.
આગામી આવનારી ચૂંટણીનો, ગ્રામ પંચાયત ચૂંટણીનો અમે બહિષ્કાર કરીએ છીએ, કારણ કે અમારે ચોમાસું ચાલુ થાય ત્યારથી જ અમારે લાઇટનો પ્રોબ્લેમ બહુ જ બનવા માંડે છે. કારણ કે અમારે પચીસ વર્ષથી રસ્તાનો નહીં કોઈ નિકાલ, નહીં કોઈ લાઇટનો નિકાલ. ગામની પંચાયતમાં કીધું તો બે ત્રણ વખત કીધું કે તમારે જ્યોતિગ્રામ આવી જશે, આવી જશે. સરકારી બધા ફરતા આલી છે, જ્યોતિગ્રામની સુવિધા આલેલી છે, તો બી અમને અહીં ખેતરોમાં રહીએ છીએ તો કોઈ સુવિધા આપતા નથી. ગામમાં બધાની ઘેર લાઇટ હોય છે ચોમાસામાં, અમારી ઘેર લાઇટ નથી હોતું. આ છોકરો ભણવા જાય છે, પેલું આ ત્યાંથી લેસન બેસન આપે તો ઘેર આવીને શું કરે? રાતે તો લાઇટ જ નથી હોતું. તે ચોમાસામાં અમારે લાઇટનો બહુ પ્રોબ્લેમ બને છે. તેના કારણે બહુ બધા તકલીફ અમારે ચોમાસામાં પડે છે. મારું નામ રાઠોડ ઘનશ્યામ છે.
આગામી આવનારી ચૂંટણી બાબતે અમે બહિષ્કાર કરીએ છીએ. આ વૈગન કોઈ વોટ લેવા માટે આવવું નહીં, કારણ કે અમારે પચીસ ત્રીસ વર્ષથી મતલબ છે જ નહીં રસ્તો. પહેલાંથી જ મારો જન્મ થયો, આ બધા આવડા મોટા મોટા થયા તો એ અત્યાર સુધી આ રસ્તો બન્યો જ નહીં કોઈ. અને અમારે લોકોને જવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે. ચોમાસામાં કોઈ ચોમાસામાં કોઈ પણ સાધન આવી જઈ શકતું નથી. ગમે તે કોઈ દવાખાન દવાખાન ગમે તે કોઈ પ્રોબ્લેમ આવે તો એ કોઈ વેગન એકસો આઠની કે એવી કોઈ સુવિધા જ નહીં. અમારે અમારે જવાનું કઈ રીતના? આ છોકરો દસથી વીસ છોકરો વાળી સ્કૂલમાં ભણે છે, પછી બાર મંદિરમાં દસ દસ નાના નાના દસ છોકરો ભણે છે, તો અમારા લોકોને ભણવા આવવા જવા માટે કોઈ ચોમાસામાં તો કોઈ જઈ જ નહીં શકતું. પહેલાં તો અહીંથી આટલા અહીંયા તો બહુ પાણી પાણી ચોમાસાનું ફૂલ પાણી ભરાઈ જાય, રસ્તાનો કોઈ પ્રોબ્લેમ.
કારણ ફૂલ પાણી ભરાઈ જાય ચોમાસામાં,
અને જે લોકો આવે છે એ લોકો કઈ કઈ જતા રહે છે કે મારો રસ્તો તમારો બની જશે, બની જશે, બની જશે, પણ આજ સુધી આ રસ્તાનો કોઈ નિકાલ આવ્યો નહીં. એટલા માટે હવે આ આજથી અમે આજ આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ રસ્તાના પ્રોબ્લેમ લીધે આજ પછી કોઈએ કોઈ વોટ માંગવા આવું નહીં.
વોટ માંગવા આવું નહીં.
મારું નામ રાઠોડ અજીતસિંહ.
આગામી ચૂંટણી આવવાના અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. બહિષ્કાર કરવાનું કારણ અમારો રસ્તો, જે જેથી કરીને પાણી ભરાવતો રસ્તો, કોઈ સાધન આવી શકતું નથી. ડિલિવરી કેસ હોય તો પણ તકલીફ પડે છે. એકસો એકસો આઠ પણ આવી આવી શકતી નથી.
બીજા નંબરમાં જ્યોતિગ્રામનું લાઇટ અમને મળતું નથી અને આ બહિષ્કાર કરવાનું કારણ આ જ છે.
કેટલા વર્ષથી મતલબ આ લાભ મળતો નથી?
લગભગ આ લાભ અમને પચીસ ત્રીસ વર્ષથી મળતો નથી.
અને આ
પહેલાંથી જ હવે રવા જેથી ખેતરોમાં મકાન બનાવ્યા ત્યારના અમને કોઈ લાભ મળતો નથી પંચાયતનો પણ.
આ બાબતે આ બાબતે કેટલી વાર મૌખિક રજૂઆત કરી તમે?
ઘણી વખત મૌખિક રજૂઆત કરી પણ કોઈ કાર્યવાહી થતી નથી.
એટલે આ વખતે તમે અ, ગ્રામ પંચાયત ચૂંટણી બહિષ્કાર કરો છો?
આ વખતે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ રસ્તો અમારો ખરાબ થઈ ગયો છે. આવવા જવામાં બાળકોને પણ તકલીફ પડી રહી છે, નિશાળે પણ જઈ શકતા નથી. તેના કારણે
ચોમા ચોમાસાની અંદર કેટલા બાળકો અહીંયા ભણવા જાય છે?
ચોમાસાની અંદર બાળકો લગભગ પંદરથી વીસ બાળકો અમારો શાળામાં ભણવા જોઈએ ને વચ્ચે એક ખરાબાના રસ્તાના કારણે જઈ શકતા નથી.
બરાબર છે. બારમાની અંદર કેટલા જોઈએ?
બાળ મંદિરે લગભગ પંદર પંદરેક બાળકો અમારો જ હોય.
નામ બોલી જાઓ.
નામ મારું સોલંકી નટવરસિંહ બાલુસિંહ.
ઓકે.